ક્ષત્રિયો અંગેના નિવેદનને લીધે વિવાદમાં સપડાયેલા રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં પાટીદાર આગેવાનો આવ્યા છે. રૂપાલાના સમર્થનમાં રાજકોટમાં પાટીદાર અગ્રણીઓ એકત્ર થયા હતા. ઉમિયાધામના જેરામભાઈ વાંસજળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સંદેશ ન્યૂઝ સાથે વાતચીત કરતા જેરામભાઈએ જણાવ્યું હતું કે અમારો પાટીદાર સમાજ રાષ્ટ્રવાદ અને પીએમ મોદી સાથે છે. પાટીદાર સંમેલનમાં લેઉઆ અને કડવા આગેવાન એક મંચ ઉપર જોવા મળશે. તેમજ પાટીદાર સમાજનું ભાજપને સમર્થન હોવાનું પણ જણાવ્યું હતું.
અગ્રણી નેતા જેરામભાઈ વાંસજાળિયા અહીંયા આપણી સાથે છે. જેરામભાઈ, શું કહેશો, પુરુષોત્તમભાઈ રૂપાલાના સમર્થનમાં તમે આવ્યા છો?
વ્યક્તિગત સમર્થનમાં નહીં, પણ રાષ્ટ્રના હિતમાં નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા માટે દરેક સમાજ ઉત્સુક છે, એના ભાગરૂપે અમે પણ એની અંદર ઉપયોગી થવા માટે આવ્યા છીએ.
ખાસ કરીને પાટીદાર સમાજનું એક મહાસંમેલન પણ યોજાવા જઈ રહ્યું છે. કોણ કોણ નેતાઓ ઉપસ્થિત રહેવાના છે સમાજમાંથી?
સમાજના એમાં કોઈ નેતા નથી, દરેક સમાજના સભ્યો આવશે અને આ મહાપર્વની અંદર બધા સહભાગી થાય એવો બધા એનો ભાવ વ્યક્ત કરવા માટે એકત્રિત થવાના છે.
લેઉવા કડવા બંને એક મંચ ઉપર જોવા મળશે?
બંને એક મંચ ઉપર આવે. 2 દિવસ પહેલા સંમેલન હતું પહેલી તારીખે, એમાં પણ બંને હતા. બંને સાથે જ છે, બંને સાથે જ રહેશે.
આ ક્ષત્રિય સમાજના લોકો એમ કહે છે કે પાટીદારો અમને પણ ટેકો આપે, ભાજપ વિરુદ્ધ વોટિંગ કરવા માટે. શું સ્ટેન્ડ છે સમાજનું?
સમાજ રાષ્ટ્ર પ્રવાહ જોડાયેલો છે. કોઈની વ્યક્તિગત વાત હોય એ એના પોતાના વ્યક્તિગત વિચારો છે, બાકી સમાજ રાષ્ટ્રના પ્રવાહમાં જોડાયેલો છે. સમાજમાં રાષ્ટ્રવાદ છે, બીજો કોઈ વાદ નથી.
બિલકુલ, આ હતા આ જેરામભાઈ વાંસજાળિયા. તેમનું કહેવું છે કે અમારો સમાજ છે તે રાષ્ટ્રવાદને વરેલો છે અને સમાજના તમામ જે આગેવાનો છે સંમેલનની અંદર ભાગ રહેશે અને નરેન્દ્ર મોદીની સાથે આ સમાજ અને સમાજના આગેવાનો રહેશે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, સંદેશ ન્યૂઝ, રાજકોટ.